જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. કાલ તમે વિડીયો જોયું છે કે સરસ્વતી નદીનું પાણી સિદ્ધપુરમાં આવી ગયું હતું. આજ અમે પાછું જોવા આવ્યા છીએ કે આજ તો પાણી ખાસું આગળ હેડવા માંડ્યું હોય, જે આગળ થઈને હેડવા માંડ્યું
આગળ થઈને હેડવા માંડ્યું ચેક ડેમ ઉપર થઈને,
પાણી ખાસી આગળ હેડવા
ચેક ડેમ ઉપર થઈને
અને વાયા ફૂલ ભરીને આવે
માંડ્યો
ફૂલ ભરીને હેડ.
બધું.
જે રિવરફ્રન્ટ હતો ને એ ઉભરાઈને હેડવા માંડ્યું પાણી આજ તો.
અને આકણે ફૂલ ભરીને આવો અને પાણી તો દાબીને આવો.
એ તમને બધો વિડીયો બતાવી, આખો વિડીયો જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઈક કરી દેજો. અમે બધો વિડીયો બતાવીએ, જેટલું પાણી હેડાય ને જેટલું પાણી ચાલુ હાલ એટલું બતાવીએ. જો પાણી હાલ તો આટલું ચાલુ હ, જબ્બર પાણી ચાલુ હાલ તો. કાલો એટલો જોયું છે તમે, આટલું બધું નહોતું હેડતું, પણ આ તો જો ખાસું પાણી હેડે.
જોઈ લો, આ તો આખું આર્યું ભરાઈને હેડે.
અને અમે તમને આગળ જઈને બતાવીએ કે જેટલા પાણી પહોંચ્યું હોય. રિવરફ્રન્ટમાં તો ઓવરફ્લો થઈને હેડવા માંડ્યું પાણી આગળ.
ચાલો, એકમ જે રાગે રાગે આવતું, અમે તો કાલના વિડીયોમાં બતાવ્યું હતું કે કેટલું ઊંડું હાર્યું.
કાલ તો રાગા રાગા આવતું હતું,
આ તો બહુ ઊંડું છે, કેટલું છે આગળ ખાલી વધારે ઊંડું છે, ઊંડું છે, ઊંડું હતું.
આ તો ખાસું ઊંડું હોય. વિડીયોમાં તમે જોયું છે, ખાસું ઊંડું હોય આ તો. એ તો પેલું કૂતરું જાય તણે.
તમે કાલના વિડીયોમાં જોયું છે કે સિદ્ધપુરમાં પાણી આવી ગયું, ઊંડું હતું આર્યું, આર્યું આખું ભરાઈને હેડે.
આ કાલના વિડીયોમાં જોયું છે કે સિદ્ધપુરમાં પાણી આવી ગયું.
આખું ભરીને હેડો.
કાલ હોજી આવી ગયું હતું સિદ્ધપુરમાં, અને આજ તો રિવરફ્રન્ટ હતો એ ઉભરાઈને આગળ પાણી હેડવા માંડ્યું.
જોઈ લો તમે, આખી આખું ભરાઈને આવે.
એ બધું તમને બતાવશું વિડીયોમાં, એટલે વિડીયો આખો જોજો.
પેલો જેસીબી હોય, પાણી અંદર થોડુંક બીજા વળી ગયું હતું. આ જેસીબી જેસીબી પૂરા હેરી
જો પાણી જબ્બર હેડે. જો આખો રિવરફ્રન્ટ તો ભરાઈ ગયો.
અને હવે આખો ડેમ ભરાઈ અને
જે આગળ જેસીબી દેખો વિડીયોમાં કદાચ નહીં દેખાતો હોય, કારણ પાણી પેલું બાજુ વળી ગયું હતું, પણ અત્યારે પાળ બંધ દીધી કારણ એટલે એ બાજુ પાણી જવાનું બંધ થઈ ગયું, એટલે આગળ પાણીનો આવરો ભાવ વધી ગયો.
બતાવજો. અને તમે જોઈ લો, ચાલુ હોય કામ.
રિવરફ્રન્ટથી આગળ વધી ગયો, ખાસું વધી ગયું પાણી.
જો તમે, આખું ભરાઈને હેડે, પાણી વધી ગયું હોય, બહુ વધારે પાણી આવે.
બહુ આવા બધા ખાસું પાણી આવા.
કાલ કરતો તો આજ બહુ વધારે પાણી આવે, બહુ ખાસું પાણી આવે. આ તમે જુઓ, આખું ભરાઈ ગયો ડેમ.
રિવરફ્રન્ટ તો જો આખો ભરાઈ ગયો,
ડેમ ભરાઈને તો પાણી આગળ આપણે હેડતું થઈ ગયું છે.
આગળ હેડવા માંડ્યું. અમે આગળ જઈને તમને બતાવીએ વિડીયોમાં કે પાણી કેટલું હેડે આગળ, જેટલું પહોંચ્યું એ બતાવીએ અને જેટલું ઉપર થઈને હેડાય એ બધું બતાવીએ.
ડેમ ઉપર ચેક ડેમથી આગળ કેટલું પહોંચ્યું
વિડીયો આખો જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી દેજો. તો આ ચેક ડેમ તો આખો ભરાઈ ગયો સિદ્ધપુરનો, ઠેઠ સુધી ભરાઈ ગયો. આ રિવરફ્રન્ટ બનતો હતો એની જગ્યા, હા, આ બાજુ બનવાનો, હા, આખો ભરાઈ ગયો. આ તો ભરાઈને તો આગળ હેડવા માંડ્યું. અને હોમ હું તમે જોશો તો જેસીબીઓ હી કારણ એ બોધી ચમકે પાણી રાતે ગોમમાં વળી ગયું હતું એ બાજુ, હાલ બંધ કરી દીધું. હ જો આ ખાસું પાણી ભરાઈ ગયું.
તમારી હા, આજ અમે થોડાક
આ તો ભરાઈને આગળ હેડ્યું. હવે આગળ જઈએ, બતાવીએ કે કેટલું હેડે પાણી અને કેટલું સુધી પહોંચ્યું. તમે જોઈ શકો પાણી આગળ ભરાઈ ગયું હ, ફૂલ ભરાઈ ગયું હ. કારણ હવે આગળ જઈએ, અમે તમને બતાવીએ કે પાણી કેટલું હેડે હ, બતાવીએ આગળ વિડીયોમાં તમને. એટલે વિડીયો આખો જોજો, જોડાયેલા રહેજો, હા, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ.
અને વિડીયો અંગાથી જોડાયેલા રહેશે ચેનલ અંગાથી, એટલે આગળ તમે બતાવે પાણી કેટલું હેડે ને બધું બતાવી દઈએ.
જેટલું હેડે જેટલું પહોંચ્યું એ બધું બતાવશે તમને. જો અમે આ બાજુમાં આવી ગયા છીએ ડેમ ઉપર, હોય તો પાણી ખાસું હેડવા માંડ્યું, આખું ભરાઈ ગયું ને તો ભરાઈને ઉભરાઈ તો ખાસું હેડવા માંડ્યું. પબ્લિકે જોવા માટે બહુ આવી. જો આ તો બધું ભરાઈ ગયું. તમે જો આ બધું ભરાઈ ગયું. તમે મારી વિડીયો જોઈ શકો આટલું બધું પાણી નહોતું, પણ પાણી ખાસું ભરાય ને તો ભરાઈને હેડવા માંડ્યું. જો કેટલું પાણી હેડે, આ બધું પાણી આગળ સરસ્વતી નદીમાં હેડવા માંડ્યું છે ત્યાં આગળ.
એટલે અમે નજીક જઈને બતાવીએ ભાઈ તમને કે કેટલું પાણી હેડે હે. આ રિવરફ્રન્ટ રિવરફ્રન્ટ ઉપરથી ઉભરાઈને હેડવા માંડ્યું પાણી. તો પબ્લિક હોમમાં પબ્લિક બહુ, કેમ કે પાણી આગળ ખાસું પહોંચી ગયું. અમે વિડીયો બતાવશું કે કેટલો પહોંચ્યો પાણી, બધું બતાવશું. અને વિડીયો આખું જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તો પાણી ખાસું હેડે લે, જબ્બર નહીં હેડતું પાણી તો, ખાસું પાણી હેડે ચેક ડેમ ઉપર થઈને બહુ હેડે. જો આખો હેડવા માંડ્યું આ બાજુ તો. જો જેટલું પાણી ભરાઈ ગયું, ભરાઈને તો પેલું બાંધ થઈને હેડવા માંડ્યું પેલા રોડ ઉપર થઈને. ટ્રાફિક એ બહુ થઈ ગયું. જો જબ્બર પાણી હેડે.
પાણી હેડે.
હા, તો જબ્બર પાણી હેડવા માંડ્યું. ખાસું વધતું નહીં યાર. હા, વધારે આગળ આગળ વધે જાય પાણી તો. જો ફૂલ ભરાઈને આવતું તો જો આખું ભરાઈ ગયું આ ડેમ તો. આ રિવરફ્રન્ટ હતો એ આખો ભરાઈ ગયો. ભરાઈને તો ભરાઈને હેડવા માંડ્યું. હવે તમે આગળ જઈને બતાવીએ કે કેટલા સુધી પાણી પહોંચ્યું હોય, એટલે વિડીયો આખો જોજો. હાલ હોય કારણ તો આટલું હેડ હ, ખાસું પાણી હેડ. વિડીયો કદાચ ઓછું દેખાતું છે, પાણી તો ખાસું હેડ, જબ્બર પાણી હેડે. રાગા રાગા વધે જાય. જો હોય તો આટલું પાણી હેડે, ખાસું પાણી હેડે, થોડું નહીં, ખાસું જબ્બર પાણી હેડે. જો હાલ તો આ બધું ખાલી હતું, પણ આ બધું ભરાઈ ગયું.
મારા અત્યારે આઈફોન માં ચાલુ
હાલ તો બધું ખાલી હતું ને બધું પાછું ભરાઈ ગયું થોડી વારમાં તો. જો પણ ઠેઠ આટલા આપવા માંડ્યું રાગા રાગા. અને આ ઠેઠ આ મકોથી હોટી ઠેઠ પેલું મકો મંદિર દેખાય ને એટલું બધી પાણી આટલું આટલું હેડ્યું જાય, એટલે પાણી તો ઓછું હેડતું નહીં.
આ જો પાછો મારે આવી ગયો હાથે કાંઈ
અમે હવે આ બાજુમાં આવીએ રોડ ઉપર, આગળ પાણી કેટલું હેડે તમને બતાવીએ. હોય તો પાણી ખાસું હેડે. જુઓ જેટલું પાણી હેડે હોય તો. આ બધું ભરાઈ ગયું હતું, પણ આ આ બાજુ રસ્તો કર્યો હતો, પણ આ પેલો બાજુ પાળી તૂટી જાય એટલે પાછું વચ્ચે હેડવા માંડ્યું. આ બધું ભરાઈ ગયું હતું પાણી.
પાણી તો જબ્બર હેડે, પાણી તો ખાસું આવે, પાણી જબ્બર હેડે.
જબ્બર નહીં હેડતું હારું પાણી. જો ખાસું આવે પાણી તો, થોડું આવતું નહીં, ઘણું બધું પાણી આવે. તો એ
આટલા બધું પાણી ભરાણ તૈયાર, હમણાં આગળ હેડવાનું થઈ ગયું.
આ બધું ભરાઈને આવે પાણી. આ બાજુ આ બધું ભરાઈ ગયું અને એ બાજુથી પાણી આવી આ બાજુ હેડવા માંડ્યું રાગા રાગા. આ જે રોડ હતો સિદ્ધપુરમાં જવા માટેનો સમોડાથી, એ રોડ પાણી આ બાજુ મેં આવી ગયો. હજી તો પાણી ખાસું આગળ હેડ્યું. અમે વિડીયો બતાવશું, એટલે વિડીયો આખું જોજો કે જેટલા સુધી પાણી પહોંચ્યું હોય. એટલે વિડીયો આખું જોજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. જો આ બાજુ તો જબ્બર પાણી હેડે. જો ખાલી જેવું પાણી હેડે. આ બધા ભૂંગળા ભરીને હેડવા માંડે પાણી ઠેઠ આ બાજુથી મોડીને પેલું બાજુમાંથી બધું ભરાઈને હેડવા માંડ્યું પાણી. અને આજે મુક્તિ તમના બાજુમાં હતું એ તો બધું ભરાઈ ગયું હોય, બધું ખાસું ભરાઈ ગયું. પેલા વચ્ચે પાળા બનાવેલી હતી પણ પાળા તૂટી જઈએ અને પાણી બધું ભરાઈ ગયું હોય ઘણા તો.
આવે મુક્તિધામના બાજુમાં.
મુક્તિધામ બાજુમાં જો પાણી આવે, આ મુક્તિધામ અને એના બાજુમાં પાણી આવે, જબ્બર પાણી આવે.
જો આ ખાડો કેટલી સ્પીડમાં ભરવાનો છે, ખાડો ભરાઈ ગયો, ફૂલ ખાડો આરે ભરાઈ ગયો આખો. જો
જો ખાડો ભરાતા હાલ વાર નહીં લાગે, હાલ ભરાઈ જાય, આખો ભરાઈ ગયો.
ફૂલ ખાડો ભરાઈ ગયો, પેલો ખાડો ભરાવાનું ચાલુ થયો. આ જો જેટલો કેટલી સ્પીડમાં પાણી આવે,
પેલો બાજુવાળો ખાડો ભરાવાનું ચાલુ થયો, ફૂલ સ્પીડમાં આવે. જા જબ્બર નહીં હેડતો હારું.
ફૂલ સ્પીડમાં પાણી આવે, જબ્બર પાણી હેડે. અને પેલું જો, પેલું તો ઇનારી લબ્બર હેડે, એ બાજુ ફૂલ પાણી હેડે.
આ છે પાણી આવે, એ બાજુ વધારે આવે, ખાસું હેડ. આ ખાડો ભરાતા કોઈ વાર થાય નહીં. આ મુક્તિધામના બાજુમાં જ છે, આ મુક્તિધામ અને એના બાજુમાં.
ના, મુક્તિધામના બાજુમાં જ આ ખાડો ભરાયો. આ જો કેટલી સ્પીડમાં
તમે યાર આ સિદ્ધપુરના પુલ નીચે આવી ગયા આગળ, તમે જોયું છે કે પાણી કેટલા હતું. જે સિદ્ધપુર હતા એ તો જબર હેડતો હતો, વૈકણ યાર જબર હેડ.
જબ્બર જ હેડે. હું પાણી ચોની ચોય પહોંચી ગયો હતો, એકસો એંસીની સ્પીડ આવવાની તો.
આ સિદ્ધપુરનો જે પુલ હતો એ તો ઠેઠ આગળ હજી તો પહોંચી ગયો પાણી તો. હા, ફૂલ સ્પીડ પાણીની, અહીંથી તો આગળ ઘણું આગળ પહોંચી ગયું. અમે વિડીયો બતાવી, તમે જોજો વિડીયો આખો કે કેટલો બધી પાણી પહોંચ્યું હોય. જો આ સિદ્ધપુરનો પુલ હ, એ પુલ હ અને એના નીચેથી ના પાણી હેડ.
જોઈ લો મિત્રો, આ સિદ્ધપુરનો પુલ. આ પુલ ઉપર પબ્લિક બધી ઘણી જોવા આવી છે. આ પુલના નેચે થઈને પાણી હેડે.
આ પબ્લિક ઘણી બધી જોવા આવી છે. આ પુલના નીચેથી પાણી હેડ અને જો સ્પીડ છે એ પાણીની જબ્બર હેડ પાણી તો.
તમે જુઓ, આ પુલના નેચે થઈને પાણી આગળ હેડ્યું. આગળ ખડીથી આગળ પહોંચ્યું હો. તમને બતાવીએ કે હવે ખડીથી આગળ પહોંચ્યું, એટલે પહોંચ્યું બધું તમને વિડીયોની અંદર બતાવીએ.
અને અહીંથી તો ગાય ગા પાણી હેડ, એકસો વીસની સ્પીડમાં હેડ. આ પુલ રે, પુલના નીચેથી તો આગળ ઘણું આગળ જતું રહ્યું, હજી તો ઠેઠ ઘણું આગળ ગયું ચોક પાણી.
જો આ પુલ નેચે થઈને પાણી હેડી નીકળ્યું. એટલું પાણી હેડે તમે જોવો, ફૂલ પાણી આ ચાલુ હોય.
અમે આગળ જઈને તમને બતાવીએ કે કેટલા બધી પાણી પહોંચ્યું હોય. તો હાલ ફૂલ પાણી હેડે.
તમે જુઓ, આપણા સિદ્ધપુરનો પુલ છે, જે સાધનોનો અવર જવર કરે એ પુલ છે મેં.
આજે સિદ્ધપુરનો પુલ જાય, સિદ્ધપુરના અંદર એ રહ્યો પુલ હા રહ્યો, અહીંના નીચેથી પાણી તો હેડી નીકળ્યું હોય.
અને પુલના નેચે થઈને પાણી આટલું હેડે.
હજી તો ઘણું આગળ ગયું હોય.
તમે જુઓ, આ ફૂલ પાણી પુલના નેચે થઈને હેડવાનું ચાલુ હોય.
અમે તમને આગળ જઈને બતાવીએ કે કેટલો બધી પાણી પહોંચ્યું હોય.
અને તમને બતાવીએ કે આગળ કેટલા પહોંચ્યું હોય એ તમને બતાવીએ.
અને પાણી તો ચાલુ જ છે આવરો તો, આગળથી મુકેશ્વર ડેમમાંથી પાણી ચાલુ ચાલુ જ છે, બંધ કર્યું નહીં.
જુઓ, જો પાણી તમને બધું બતાવીએ. પાણી તો ખાસું આગળથી આવે જ છે, આગળથી ફૂલ પાણી આપવાનું ચાલુ જ છે.
બધું તમને બતાવીએ. વિડીયો આખું જોજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
એટલું ને એટલું પાણી આપવાનું ચાલુ જ છે.
તો હોય તો શું પાણી હેડે.
હવારે ચાલુ હતું એટલું ને એટલું. અને તમને બતાવીએ આગળ આગળ કેટલા સુધી પહોંચ્યો, તો વિડીયોમાં બન્યા રહેજો.
સવારે ચાલતો અમને તો એવું લાગે હજી વધી ગયું હોય. સવારે પાણી ચાલતું એને તો ઘણું વધારે વધી ગયું એવું લાગે.
અને વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કેમ કે જો ફટ લઈને આટલો તો આવતું રહ્યું, અહીંથી જ તો આગળ પહોંચી ગયું પાણી. એટલે વિડીયો બતાવે આગળ કેટલું પાણી પહોંચ્યું હોય. જો આ સિદ્ધપુરથી આગળ આટલા તો જબ્બર હેડે પાણી તો. હોય અમે થોડા આગળ આવ્યા પણ એકણે જીવનથી આગળ પહોંચ્યું પાણી તો. જો ચેવું હેડે પાણી તો, તમ તો કાર પાણી કો હેડે. કનેરામાં સિદ્ધપુરમાં તો આવી જ જા, સિદ્ધપુરમાં તો આવી જ ગયું, પણ કનેરા નેદરામાં બધું પાણી આવી જ જા. આ તો જો પાણી ચેવું હેડે, જબ્બર હેડે.
પાણી હેડે હોય સિદ્ધપુરથી આગળ પુલના નેચે થઈ સિદ્ધપુર આગળ
આ પુલના નીચે તમે હાલ જોયું છે, એના નીચેથી થોડા આગળ આવ્યા અમે, એકણ આવું હેડે. અને હજી તો ઘણું આગળ પહોંચ્યું પાણી.
આગળ આવું હેડે.
હાલ તો જો ચેવું હેડે. હવે આગળ જઈને તમને બતાવીએ કે કેટલો બધી પાણી પહોંચ્યું હોય. ખડીથી આગળ જઈએ અમે. અમે સિદ્ધપુર પુલના નીચે નદી જોઈને હવે આ હે ખડી ગામમાં. ખડી ગામમાં જે ખાડા હતા એ કણ ભરાવા આવી ગયા એ ખાડા તો, જેમ કે પાણી જબ્બર આવે. તમે જોયું છે વિડીયોમાં કેટલું પાણી આવે. પાણી તો ફૂલ આવે, જેમ કે આગળથી આવકનો વધારે બહુ વધારે અને ખાડા તો ભરેલા જ હતા. જો પાણી આવા દેખાય, જો ફૂલ પાણી આવે અને આ ખાડા તો બધા ભરાઈ ગયેલા જ છે. એટલે અહીંથી આગળ હેડવામાં ટાઈમ નહીં લાગે, ફટ લઈને હેડી જાવ અહીંથી તો. આ જો પાણીમાં પાણીનો આવરો કેટલો બધો, ફૂલ પાણી આવા હોય કણ તો. અને આ ખાડા બધા ભરાયેલા જ છે. જો દેખા, આખા ખાડા ભરાયેલા જ છે. ઓયથી એવી આગળ હેડવા માંડ્યું પાણી રાગે રાગે, કેમ કે પહેલથી આ ખાડા ભરાયેલા જ હતા, એના કારણે પાણી આગળ જલ્દી હેડશે. હાલ આ ખડી ગોમમાં આવી ગયું પાણી. આ દેખાય ખડી ગોમ હ, એથી આગળ પાણી એવી રાગે રાગે હેડવા માંડ્યું. હ આગળ તમને બતાવે કે કેટલા સુધી હેડ્યું હોય. હાલ તો આટલા આવ્યું, આ ખાડા ભરાઈને એવી હેડવા માંડ્યું હોય પાણી. જો ખાડા ભરીને તો પાણી હોય કણ શું હેડે, તમ તો કાર હેડા, બધું ખાડા ભરીને આગળ જાય પાણી. પછી આગળ પાણી હેડવા માંડ્યું ખાડા ભરાઈને.
ખાડા ભરાઈને તો પછી આગળ પાણી હેડે.
જે ખાડો હાલ વર્તાયો તો એ મોટો ખાડો ભરાઈને તો આગળ પાણી હેડવા માંડ્યું અને હવે આગળ જાય ખડી ગામમાં.
જોઈ લો તમે, ફૂલ પાણી ચાલુ હોય હેડવાનું. આ ખડીના ખાડા ભરાય
હવે કનેરાવદી આવી જાય આજ રાતી તો.
અને આ ખાડા ભરાઈને પછી આગળ કનેરા સુધી આવશે.
જો જબ્બર પાણી હેડે.
બધી પબ્લિક આવી જોવા માટે.
પાણી હજી તો આનાથી વધારે આગળથી આવે હ.
અને જો તમે ખાડો ભરાઈને તો એક ખાડો ભરાઈને આગળ બીજા ખાડામાં જાય.
આગળ આગળનો રેલો જ છે ખાલી યાર.
જો તમે વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જો ઠેઠ કેવું આવે પાણી, જબ્બર આવે પાણી.
મળીએ હવે આગળના વિડીયોમાં. જય માતાજી.
તો અંધારું બહુ થઈ ગયું એટલે હવે વિડીયો મેં બંધ કરીએ. હાલ ખડીના જે ખાડા તમે જોયા છે એ ખાડોમાં પાણી ભરાઈ ગયું અને ભરીને આગળ હેડવા માંડ્યું હોય. કેવું આવે મેલ પાણી?
જોરદાર આવા પાણી તો એક નંબર આવા.
જબ્બર પાણી આવવા હોય, તમે જોયું છે વિડીયોમાં. અને અત્યારે ખાડા ભરીને આગળ હેડે. સવારે તમે તમને બતાવી કે કેટલો દી પાણી પહોંચ્યું હોય, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. જય માતાજી.